કહેવાય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા એમ કહેવાય.
મને મમ્મી, હું મેટ્રિક પાસ ભણેલો, મને જય શ્રી કૃષ્ણ નહીં આવડતું.
હવે પણ એ આપણે ના ચાલે હો.
મમ્મી, હું અત્યારે નિશાળમાં ભણતો તો તે મને શા માટે બોલાયું?
તને એ માટે બોલાયો બેટા, તારા પપ્પા કન કાપડ હારો ને મારો કબજો ન સીવી દેતો. લે
મારા પપ્પા બોલાવે,
હોવે તાર પપ્પા બોલાવે જા.
મારા પપ્પા બોલાવે.
હોવે તાર પપ્પા બોલાવે.
પપ્પા, એ પપ્પલા,
હા બેટા.
પપ્પા, હું નિશાળમાં ભણતો તો તમે મને બોલાયો, શા માટે બોલાયો?
હા હોવે. હે બેટા,
હા
મેં તને ભણવા મેલ્યો તો?
પપ્પા, ભણવા ગયો તો.
ભણવા ગયો તો એમ ને?
હા,
તું આગી ઊભી રે, આમ આગી ઊભી રે. તું ભણવા ગયો તો?
ભણવા ગયો તો. આ જોતા નહીં હોય.
હે બેટા,
હા,
તે મેં તને એક દફતર આલ્યું તો બબે દફતર છે એમ?
આ મારું ના મારા ભાઈબંધનું,
આ તારું ને ઓલું તારા ભાઈબંધનું.
ભાઈબંધનું.
તે હે બેટા, તારા ભાઈબંધનું ચમ ઉપાડે તો?
હા, મારો ભાઈબંધ મને લેસન લખી દે એટલે.
લેસન લખી દે.
હા, એટલે મેં ઉપાડ્યો.
આમ જો, આમ જો, એના લખણ.
એ એ
શું બોલ્યો?
તારી માને ના મારે, મારી માને કહું, મારી માને કહું છું.
માર નહીં ને
એ તારી માને ના માર, મારી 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 માને.
જો હે, ઉતાર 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 ઉતાર
પપ્પા,
તારે ચા બેટા એમ કહેવાનું તું
ઉતાર.
આ તો બાપ હે ખાપ હે.
શું બોલ્યો?
બા પપ્પા બળેરું
બરાબર બોલે.
ઉતાર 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 ને.
આને રાધનપુર લઈ જાઓ, રાધનપુર લઈ જાઓ.
હે બેટા,
હા
બીજું તો બધું ઠીક, પણ આ ચશ્માનો કાચા ફોડીને આવ્યો.
હા, આ ચશ્માનો પપ્પા એમાં એવું હતું, હું નિશાળમાં ભણતો હતો, છોકરાએ મને હાથ પાડ્યો કે બાબલા, તારા પપ્પા તને ઘેર બોલાવે.
હા, શું હતું? બરાબર. હા બરાબર.
હું અહીંથી દોડ્યો, એમાં દોડતા દોડતા નિશાળના દરવાજે આવ્યો.
હા હા,
નિશાળના દરવાજે આવ્યો, મચ્છર ભટકાણું, આંખ બચી ગઈ, કાચ ફૂટી ગયું.
શું ભટકાણું?
મચ્છર ભટકાણું, મચ્છર ભટકાણું, મચ્છર બે ભાન થઈને ભોંય પડી ગયો હેઠું.
મસર ભટકાણું એમ? હા હા હા
પછી ગામના આજુબાજુના એકસો આઠને ફોન કર્યો, એકસો આઠ આવી, મચ્છરને રાધનપુર રેફરલમાં દાખલ કર્યું.
હા હા.
મચ્છર હાજુ થઈને પાછું આવી ગયું, પણ હજી એકસો આઠનો પત્તો જ નથી.
હે બેટા, કેટલું ભણ્યો?
હા, હું ભણ્યો લગભગ અઢી મણ,
આ નંગ જુઓ તમે, નંગ. આ નંગ જુઓ તમે, નંગ. અલા અઢી મણ આવે આપણે કઈ રીતે?
અઢી મણ આવે, એક બે ચોપડી, એક અડધી ચોપડી, અઢી મણ.
હા, અઢી મણ એમ ને?
હા હા, અરે બધુંય ફાવે.
હે બેટા, એક થી દસ ફાવે? ફાવે
હા, ઇંગ્લિશ બિંગ્લિશ બધુંય ફાવે.
એમ?
હા, ઇંગ્લિશ બોલું?
પેલા ઇંગ્લિશ બોલ બોલ.
This is my India.
હે બેટા, આમાં તો હું કાંઈ સમજ્યો નથી.
હા, હું જ કાંઈ ના સમજ્યો, તમે ચાહીને સમજો.
હે બેટા, એક થી દસ ફાવે?
હા હા, એક થી દસ ફાવે.
બોલજે, બોલ.
બોલું. એકડી એકડે એકો, નવ અડે નવ, બગડે બેયો, આઠડે આઠો, તગડે ત્રણો, છાતડે છાતો, ચોગડે ચારો, સગડે સોયો, પાંચડે પાંચો, એકડી મેડી ગમ, એકડી મેડી ગમ.
એકડી બોલ. અલા એકડી મેડી ઘમ ના આવે, એકડી મેડી દસ આવે.
તો શું આવે એમાં પપ્પા? જો
હા,
દરેક મા બાપ પોતાના દીકરાને એક થી દસ ભણાવે, દસ થી બાર ભણાવે, બાર થી કોલેજ કરાવે, કોલેજ કરાવીને એમબીબીએસ કરાવે, નોકરી મળે તો એકડી મેડી દસ ને એકડી મેડી ગમ જ કહેવાય.
સાચું, બરાબર બરાબર બરાબર. સાચો મારો દીકરો, સાચી વાત છે. નોકરી મળે તો બરાબર ને, એકડી મેડી ગમ જ છે. સાચું સાચું. હે બેટા, હોશિયાર થઈ ગયો તું?
હા હા, ઓહો, પાવરફુલ.
હું પૂછવાનો જવાબ આવડશે?
આ બધોય નક્કી.
નક્કી? છત્રીમાંથી બહાર જાય તો?
સત્રીમાં બહાર જાય તો પલરી જવાય.
અલા મુખા ના હોય, છત્રીમાંથી બહાર જાય તો ચોવી વધે.
હે, વધવાનું ચા કીધું તમે, બહાર જવાનું કીધું.
હવે બીજું
હું તમને એક પ્રશ્ન પૂછું, એસી માં બહાર જાય તો?
પૂછ. એસી માંથી બહાર જાય તેમ આ છોકરાને ખબર પડે.
હા, પણ તમે કોને?
અલા એસી માંથી બહાર જાય તો અડસઠ વધે.
ખોટી વાત.
તો
એસી માં બહાર જાય તો ગરમી થાય.
હોશિયાર મારો છોકરો,
હાસી વાત ને પપ્પા?
સાચી વાત છે. હા
હું તમને એક ઉખાણું પૂછું.
પૂછ.
સાચું, નિશાળમાં મેં ભણતા હતા ને તે સાહેબે અમને એક પ્રશ્ન કર્યો.
હા, સાહેબે પ્રશ્ન કર્યો.
હા, સાહેબે પ્રશ્ન કર્યો.
હા, ચેવો?
ચેવો પ્રશ્ન કર્યો ખબર હે? અમારે બધા નિશાળીએ પ્રશ્ન પૂછ્યો કે છોકરાઓ, રેલગાડી આવતી હોય ત્યારે ફાટક શા માટે બંધ કરવામાં આવે છે?
હા, બરાબર.
કોઈને ના આવડ્યું ને તાર નાનકાઈ આંગળી ઊંચી કરી.
ઓહો હો, મારા નાનકાઈ આંગળી ઊંચી કરી.
હા, મેં મેં આંગળી ઊંચી કરી.
તન તને આવડ્યું?
હા,
પછી તે જવાબ શું આલ્યો?
મને ઊભો કર્યો સાહેબે કે ઊભો થા બાબલા, રેલગાડી આવતી હોય ત્યારે ફાટક શા માટે બંધ કરવામાં આવે છે?
હા,
મેં કીધું સાહેબ, ગાડી ગામમાં ના કરી જાય ને એટલે.
વાહ મારો દીકરો વાહ.
સાહેબે મને શું ઇનામ આલ્યું?
હા, તો ઇનામ જ આલે ને, તે ધોઈ જ નાખે.
મારી મારી ધોઈ નાખ્યો. શું ઇનામ આલ્યું?
બીજો બીજો પૂછ્યો કઈ રીતે?
પાછો બીજો પ્રશ્ન પૂછ્યો, બીજો પૂછ્યો, બધાને હારીને પૂછ્યો કે નર્મદા નદી ક્યાંથી નીકળે છે? કોઈ ના આવડ્યું, તાર નાનકાઈ આંગળી ઊંચી કરી.
વરે તે આંગળી ઊંચી કરી, તને જવાબ આવડ્યો?
વળી મેં આંગળી ઊંચી કરી. હવે
શું?
તે મને સાહેબે ઊભો કર્યો કે ઊભો થા બાબલા, નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
હા,
મેં કીધું મારા પપ્પાના નાકમાંથી, મારા પપ્પાના નાકમાંથી.
તને બીજું કઈ જડતું નથી?
તમને શરદી નથી થઈ?
સાચી વાત. આ શરદી થઈ હતી. સાચું સાચું.
તો આ પછી એ મમ્મી ફોન આવ્યો તારે,
અરે બેટા એમ ના કહેવાય,
તારો ફોન ચાંજ્યો, ફોન આવ્યો, ફોન વાગ,
પણ તાર ચા કહેવા, તારે કહેવાની જરૂર ચા હતી?
એ આ ફોન ચાથી આવ્યો?
હા
આ ફોન ચાથી આવ્યો?
લે
પાકીટમાંથી આવ્યો, ચાથી ના એ
લે તારી માન માર ખર
આ ફોન ચાથી આવ્યો?
તારી માં એ વાહ,
આ ફોન ચાથી આવ્યો?
કહી દો કે માર ફ્રેન્ડ,
પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
એ ફોન ચાથી આવ્યો તો મમ્મી કહી દે, કહી દે કે મારા ફ્રેન્ડ નો હે, કહી દે તું.
માર ફ્રેન્ડ નો હે,
હે, આ ફોન લીધો ચાથી?
મારા ફ્રેન્ડ એમ ના કહેવાય બાપ. તું તારી માને માર ખવડાય ખરે ને હુજવડી દઈશ વળી, એમ કહેવાય?
પપ્પા એમાં એવું હતું, તમે મારી મમ્મીને શાકભાજી પૈસા લેવા હાલતા ને, એમાંથી મારી મમ્મીએ કટકી કરી કરી આ ફોન લીધો.
હા હા, હોવે એવું છે એમ ને?
હોવે
હોવે આપણા જ પૈસા નો લીધો.
બરાબર બરાબર, એમ ને.
કરી
તો
હોવે
રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
એટલે આ બધે ઓલા શાકભાજી લેવાનું એમાં કટકી કરો એમ ને?
એમાં
હોવે
બરાબર બરાબર, બચાયા, બરાબર બરાબર.
બચાયા, કટકી ન કરી, બચાયા. હોવે તો પછી હા બોલ.
બચાવીને ફોન લીધો. હે મમ્મી વાત કહું, આપણે બે મા દીકરાને મારી મારીને ધોઈ નાખ્યા.
હા
તું જોવા જઈ તારે, તું જોવા જઈ હતી કે એ મારો પપ્પા તને જોવા આવ્યો તો?
દીકરા મો જોવા જતી,
તું જોવા જઈ તારે મને ભેગો લઈ ગયો ને ગાહી ના પાડતો.
પણ એવા ટાણે તું ના હોય બેટા.
મો ના હોય.
ના.
હે મમ્મી તું આટલી ઊંચી ને મારા પપ્પા ચમ હાવ નેચો?
હા લે બેટા, એની તને કહાની કેવી પડશે એમને તો આભાર.
શું કે
અમારે એક સોમવારનું વ્રત આવે છે, ત્યાં બધી બાયો શંકર ભગવાને જાય છે.
વરત હતું? હા
તો મને એવું થયું કે આપણે મારા પતિને આજીવન એવી ઉંમર આપે અને સારું આપે તો હું એ પણ એમના ભેગી જવું, બરાબર?
હા હા હા
તે બેટા અમે તો બધી બાયો શંકરના શંકરના મંદિરે જઈએ અને લાંબી લાઈન હો બેટા.
હા હા હા
તે બધા હવે કઈ વચ્ચે તો દર્શન કરાય નહીં, તે બધી બાયું દર્શન કરતા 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 બરાબર તાર મમ્મીનો નંબર આવ્યો અને મંદિર થઈ ગયું બંધ.
ના કરાય. હા બંધ બંધ થઈ ગયું, ના જવાય.
હા તો હવે બેટા કે પાછો તો અવાય નહીં. તે બારે જે પોઠિયો બેઠો હતો ને એના દર્શન કરીને આવીને તે આવડો થઈ ગયો.
હા હા ત્યાંમાં તાર તાર આ ભટકાડો તાર.
ઓહે
મમ્મી મારા પપ્પાએ મારી મારીને ધોઈ નાખી, એને મામાને ઘર જતા રહી, આને રહ્યો.
હેડો આ રેવું જ ને
એ જાઓ જાઓ, ઉપડો ઉપડો,
પણ મામો જ કોકના ઘરે રહે ને શું છો?
અલા હોવે ને
મારા સિવાય તમારો કોઈ ધડો નહીં કરે.
વાત સાચી છે, ઘરનો ટુકડો ઘર ખૂણે બેસીને ખાઈ, ઘરનો હારો.
હા હા
એ હારો.
મમ્મી બીજું તો ઠીક, હવે તમે મને શા માટે અહીં બોલાયો?
હા તને બોલાયો બેટા આ કાપડમાં હે.
મારા પપ્પાએ બોલાયો. પપ્પા
હા,
મને તમે અહીં શા માટે બોલાયો?
બટા રાજમાંથી કાપડ આવ્યું છે.
રાજમાંથી કાપડ આવ્યું, મને બતાવો ને કેવું કાપડ.
હા, અલા મૂર્ખા, પણ તારા જોઈને શું કામ હે?
પણ મને જોવા દો કેવું કાપડ હે, હું તમને કાંક મદદરૂપ થઉં.
હા લે, જોઈ લે.
કાપડ સારું હો. મમ્મી વાત કહું આમાં છે, આ બાજુ
હા બોલ બોલ.
આ રાજનું કાપડ હે, કાપડ બહુ સરસ છે.
રાજનો.
એમ કરને પપ્પાને કે મારે હારું આમાં ચડી સીવી દે, ચડી સીવી દે.
હા લે, આ કંજૂસ મારો કબજો ના સીવી દે તો તારી ચડ્ડી શું સીવી દે?
તે કબજાનું કીધું ને મેં ચડીનું કીધું.
હા તો કે તાર ખાવી માર ના ખાવી.
હું પપ્પાને કહું, પપ્પા એક વાત કહું
હા બેટા, એક ની બે કે કે
કહું આમાં શું સીવવાનું?
આમાં રામદેવપીરનો ઘોડીલો, બીજું કાંઈ નહીં થાય.
બીજું કાંઈ નહીં.
ના, એક ની બે કે
એક વાત કહું, ઘોડીલામાં ગાભા ભરી દીધો ને મારા હાથું આમાં ચડી સીવી દો.
નહીં થાય. ઉપર
એ મમ્મી
હવે એક કામ કર, તું આ ઉભર, હું એને ફોહ લાવું, ક્યાંક ફરવા લઈ જાઉં, કદાચ માને તો.
આ તો કે નહીં થાય. મમ્મી તું મારા પપ્પાને મુંબઈ શેવટ ફરવા લઈ જા અને મનાવી તારો કબજો સીવડાય અને મારી ચડીએ સીવડાય, હરુપાણો મનાય.
હા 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 બરાબર.
હો
હા તું આ ઉભર.
હા, હું આવ્યું ઊભો તમ તાર
અલા એ દરજી, અરે દરજી, હાડો મારે ભેગા,
બોલો દર્જન. ચાકન ચાકન
મહાણામાં મહાણામાં
હાડો મારે ભેગા. એવું ના કહેવાય બેટા, મુંબઈ તમારો ફોટો પડાવું.
મુંબઈ
હા, અને એ ફોટો પડાવવાનો ચમ
મારે નથી આવવું. ના, આ કને હવે રાધનપુરના ભાડા નથી અને મુંબઈ લઈ જાઓ.
લઈ જા તું તાર હરુપાણો લઈ જા,
બેટા, ફોટો તો પડાવવો પડે ને.
હરુપાણો ઢહેડી લઈ જા,
લઈ જાઉં કે મારો દરજી ગુલાબનો ગોટો, આહા ગોટો, એનો મુંબઈ પડાવો તો ફોટો.
મારી દર્જણ ગુલાબની ગોટી, આહા ગોટી, એની મુંબઈ કપાવું હું તો ચોટી. અલી એ આભર આભર, તારે મારો ફોટો પડાવીને શું કામ હે?
હા
ચાપે મેલવા
આવું ના બોલાય બેટા, બાપ વિશે આવું ના બોલાય,
પહેલથી જાપે મેલી દઈએ ને
હું રખડી જઈશ.
વાંધો નહીં. તો
અલી એ દર્જન, આ બધા ડફાકા મેલ, મને ભૂખ લાગી હે, ચાન ભાખરી બનાય અને હું રામદેવપીરનો ઘોડીલો બનાવું.
હા હા, ચાર ભાખરી ખાવી એમ,
હા
મમ્મી
અને ઘોડીલો બનાવો ચાર ભાખરી ખાવી, આપણો કબજો ન સીવી દેવો એમ ને?
મમ્મી ચાન ભાખરી પપ્પો ખાવાનું કે હે,
ના, હું હમણાં ખવડાવું જો.
એમાં ભાખરીમાં ડીડીટી નાખી દેજે તું તાર.
એવું કરું તું મને આજ રખડાઈ દઈશ, મને એવું લાગે.
ઓહ
અરે દરજી,
હા,
ચા કરવી ના કરવી મારી મરજી, મારી મરજી, મારું નામ રમીલા બેન દરજી.
કબજો સીવો ના સીવો મારી મરજી, મારી મરજી, હે મારું નામ રસિક લાલ દરજી.
ભાખરી કરવી ના કરવી મારી મરજી, મારી મરજી, મારું નામ રમીલા બેન દરજી.
રાખો રાખો ગજરભાઈ રાખો. એ દર્જણ આભર, તારે ચાય નથી કરવો, ભાખરી નથી બનાવી, નથી બનાવી ને તો હવે આભર.
હા બોલો. ના ના. હા
તને રાખવી ના રાખવી મારી મરજી, મારી મરજી, હે મારે બીજી કરવાની થઈ છે મરજી. તને રાખવી ના રાખવી મારી મરજી, મારી મરજી, હે મારે બીજી કરવાની થઈ છે મરજી.
જોયું બાબલા?
હવે તારી માનો એકનો પૂરો નહીં કરતો અને બીજી કરવાની મરજી, બીજી કરવાની
ના ના, એને બીજી જ કરવી જ છે ને, તો તમારે કરવી જ છે એમ ને?
કહી દે તું તાર.
હા
તો સાંભળ, એ મારે રેવું ના રેવું મારી મરજી, મારી મરજી, મારે જાવું રસિક ગજલ દરજી. મારે રેવું ના રેવું મારી મરજી, મારી મરજી, મારે જાવું રસિક ગલના ઘરમાં.
અલા ઉભા રહો, ઉભા રહો. ચા છે રસિકલાલ?
આ બેઠા
ઈશ્વર ભાઈ હે
અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઈશ્વરભાઈ કે રસિકલાલ.
શું કામ કોકના ઘર ભગાવો?
કોના ઘરમાં?
ઈશ્વરભાઈના ઘરમાં.
ઓલા ઈશ્વર, ઓલા રસિકલાલ ના રસિકલાલ દરજીણ એકલી નહીં આવે, બાબલો ફ્રીમાં આવશે, બાબલો ફ્રીમાં આવશે, બાબલો ફ્રીમાં આવશે.
હા
દરજીણ સાથે બચ્ચા ફ્રી, બચ્ચા ભેહવા હે પાડું ફ્રી.
એ દર્જન, આ બધા ડફાકા મેલ, તારો કબજો થઈ જશે અને તારી ચડ્ડી થઈ જશે.
અરે હા હા, આયો ને વરીન વાટે આયો ને તો પછી આવે જ આવે જ,
આયો આવી ગયો ને, ભલે ભલા આવી જાય.
હવે તમે
અત્યારે બૈરાના જ રાજ છે.
હા
હા
હવે તમે બે જો, અને હું તારી ચડ્ડી અને આનો કબજો રામદેવ પીરનો ઘોડીલો સીવી નાખું.
હા, પણ પપ્પા માપ તો લઈ લો, વગર માપે નહીં ચડ્યો લે શિવો.
હાલા માપ તો લેવું પડશે નહીં? લાય માપ લઈ લો.
માપ લઈ લો.
પેલું તાર મમ્મીનું લઈ લઉં.
પણ જો ઇંગ્લિશમાં હું લખીશ,
પણ બેટા મને ઇંગ્લિશ નથી ફાવતું, હિન્દી ફાવે?
હિન્દી ફાવે તો હિન્દીમાં લખીશ.
સારું હેઠ.
માપ લઈ લઈ લો. હા હું લખું. એ પપ્પા એમ નહીં,
વરે શું થયું?
મારી મમ્મીને અડ્યા વગર માપ લેવાનું.
અલા પણ અડ્યા વગર મારે માપ સી જ લેવું
તમે એને અડો ને મને હરમ લાગે.
નહીં અડું બસ. આટલે
નીચે, હજી હજી નીચે, હજી નીચે.
આટલે હે બેટા, આ તું કબજો સીવડાવે ગુરખો.
હા પણ પપ્પા તમારે માપ જ લેવું ને, આ તો બહુ લોભિયો.
જબર.
આટલે
એ છોકરો તાલી પાડો, મારા પપ્પા મારી મમ્મીને પગે પડ્યા, તાલીઓ પાડો તમે પગે પડ્યા.
એ
હા
કોઈને કહેતો નહીં.
કોઈ નહીં કહું, પાડોશીને કહે છે, પાડોશીને તો કહેવાય.
લે તું ઉભો રહીને માપ લઈ લઉં.
મારી ચડ્ડીનું માપ ફૂલ બેગી. હા આપણે ફૂલ બેગી સીવડાવવાની. હા
અલ્યા ભગવાન, આનું માપ સિરે જ લેવું મારે.
ફૂલ બેગ મારે જેવડી સીવડાવી હોય સીવડાવ પપ્પા.
અલા સીધો ઉભો રહે તો હું માપ લઉં.
ના મારે આવડી ચડ્ડી સીવડાવવી.
આવડી ચડી સીવડાવી.
હા ના એ પપ્પા
અલા સીધો ઉભો રહે ને.
મારો ને પણ સીવી દો ને ચા તમારું કાપડ હતું.
બસ સીટ.
હા પેલો ઉભો રહ્યો હોત તો
પણ મેં કીધું ફૂલ બેગી રાખો.
હવે માપ લખ દે. આટલે
હજી નીચે પપ્પા,
આટલે
આ તો બહુ લોભ્યો, હજી નીચે જાવ દે ને તારા બાનું કાપડ.
હે બેટા,
હા
આ તું ચડ્ડી સીવડાવે રોક પેન્ટ?
પણ પપ્પા તમારે માપ લેવાથી જ કામ છે ને, સીબવાથી કામ છે. જાવા દો નીચે. હાથ એ છોકરો તાલી પાડો, મારા પપ્પા મારા પગે પડ્યા, તાલી પાડો,
આટલે એ પપ્પાને એવું કહેવાય?
પગે પાડ્યા ને.
પાડ્યા હો.
મમ્મી આપણે મા દીકરી થઈને ભરી સભામાં પપ્પાને પગે પાડ્યા ને, તો પેલા માની ગયા હોત તો
હા બેટા, હા પાડ્યા તો પછી
જાવે જાઓ હેડો.
અમે જાય હવે.
હા જાઓ,
અને જો મારી મમ્મીનો કબજો થઈ જવો જોઈએ અને મારી ચડીએ થઈ જવી જોઈએ.
હા થઈ જશે ચોક્કસ.
જાય પપ્પા.
ત્યાં પર.
હા જાઓ.
પપ્પા
વરે શું થયું?
થોડીક ભોય મૂકવા આવશો?
ચમ?
ઓલા દરવાજા કૂતરી વિયાણી કઈડવા આવી, કૂતરી વિયાણી કઈડવા આવી, કૂતરી વિયાણી કઈડવા આવી.